નમસ્કાર સૌ સારા સૌ શિક્ષક મિત્રોને. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે Gyan Prabhav અંતર્ગત આપણે પોતાની શાળાના બાળકોના રિપોર્ટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવા. તો સૌપ્રથમ મિત્રો, જે આપણને આપેલી લિંક જે છે એ લિંક દ્વારા તમારે લોગિન થવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે શરૂ કરો, ત્યાં તમારે ક્લિક કરી અને નેક્સ્ટ કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ કરશો મિત્રો કે તમારી સમક્ષ બે ભાષા પૂછશે, તો એની અંદર ગુજરાતી અથવા ઇંગ્લિશ. તો મોટાભાગના આપણા ગુરુજનો ગુજરાતી છે, તો એ ગુજરાતી તમારે સિલેક્ટ કરવાનું છે. જેવું ગુજરાતી સિલેક્ટ કરશો મિત્રો કે અહીં તમારી સમક્ષ બીજું મેનુ આવશે કે અહીં તમે જોઈ શકો કે આગળ વધો, તો આગળ વધો ઉપર તમારે ક્લિક કરી અને આગળ વધવાનું છે. હવે મિત્રો, ખાસ જોવાનું છે કે તમે શિક્ષક છો, આચાર્ય છો, માતા પિતા વાલી છો, વિદ્યાર્થી છો કે સીઆરસી છો કે બીઆરસી, જે તમારું ડેઝિગ્નેશન જે છે હોદ્દો એ તમારે સિલેક્ટ કરી આપણે આગળ વધવાનું રહેશે. તો આપણે ઉદાહરણ રૂપે અહીં શિક્ષક જે છે તો શિક્ષક પર ક્લિક કરી અને આગળ વધીશું. તો સૌપ્રથમ જેવું તમે ક્લિક કરશો કે મિત્રો, તમારી સમક્ષ અહીં શાળાનો કોડ માગશે. તો તમારો જે શાળાનો કોડ જે છે એ શાળાનો કોડ નાખી દીધા પછી અહીં તમને દેખાશે કે તમારી શાળાનું નામ ને આવી જશે. જો વિગત સાચી હોય તો આ વિગત સાચી છે એની પર ક્લિક કરી અને આગળ વધવાનું છે. જેવી રીતના તમે આગળ વધશો કે તમારી સમક્ષ આવું ક્ષમતાનો રિપોર્ટનું મેનુ આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો કે તમારી સમક્ષ શિક્ષક કોડ માગશે મિત્રો અહીં. તો શિક્ષક કોડ માટે તમારે શિક્ષક કોડ જે છે એ નાખી અને નેક્સ્ટ કરવાનું છે. તમારું નામને અહીં આવી જશે. જો વિગત સાચી હોય તો તમારે હા વિગત સાચી છે એ ક્લિક કરી અને આગળ વધવાનું છે. જેવું તમે વિગત સાચી ઉપર ક્લિક કરશો કે તમારી સમક્ષ અહીં બે મેનુ જોવા મળશે, બેઝલાઇનનું છે અને સેટનો ડેટા છે. તો તમારે શેનું રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવું છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો મિત્રો કે આગળના મેનુ ઉપર તમે પહોંચી જશો. હવે તમારે ધોરણ વાઇઝ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવા છે કે વ્યક્તિગત, એના ઉપર તમારે ક્લિક કરી અને નેક્સ્ટ કરવાનું રહેશે. જેવી રીતના તમે નેક્સ્ટ કરશો તમારી સમક્ષ અહીં તમામ ધોરણ આવી જશે. હવે તમારે જે ધોરણનું રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરો એની ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી આગળ આપણે જોઈએ કે વિદ્યાર્થીનું નામ, તો વિદ્યાર્થીનું જે નામ છે એના 4 આંકડા લખી અને તમારે એન્ટર કરવાનું છે. તો એવી રીતના તમારે સરસ મજાનું દરેક વિદ્યાર્થીનું રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને હેલ્પફુલ થયો હશે. જો હેલ્પફુલ થયો હોય તો વિડીયોને એક સરસ મજાને લાઇક કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેવી આશા છે, કેમ કે આપણે આ ચેનલની અંદર શિક્ષણ જગતને લગતા તમામ અવનવા વિડીયો મૂકીએ છીએ. તો ચલો મળીએ આપણે નવા વિડીયોની અંદર.